ચલો મિત્રો, લાઈવની અંદર આપ સૌનું સ્વાગત. ઓકે, તો આજનું જે વીડિયો છે તેમાં આપણે વાત કરીશું ફેસબુક વિશે. ઘણા બધા મિત્રોને ફેસબુક મોનેટાઇઝેશન વિશેની ખબર નથી હોતી. તે લોકો યુટ્યુબ ઉપર કામ કરે છે બટ ફેસબુકની નોલેજ નથી, એટલે તે લોકો ફેસબુક ઉપર કામ નથી કરી શકતા. તો થોડીક માહિતી આપ સાથે આજે શેર કરવાનો છું ફેસબુક વિશે, જેથી તમે ફેસબુક ઉપરથી પણ અર્નિંગ કરી શકો.
ઓકે દોસ્તો, જો તમે યુટ્યુબ ઉપર કામ કરો છો તો તમે હવે ફેસબુક ઉપર પણ કામ શરૂ કરી શકો છો. ફેસબુક ઉપર પણ તમે હવે અર્નિંગ કરી શકો છો વિડીયોઝ બનાવીને. અને હવે ફેસબુકનું નવા જે અપડેટ આવેલ છે એ પ્રમાણે તો મિત્રો હવે તમે ફેસબુક ઉપર ફોટો અપલોડ કરીને પણ પૈસા કમાઈ શકો છો. એટલે જો તમે યુટ્યુબ ઉપર વિડીયોઝ બનાવતા હો તો તમે ફેસબુકને પણ યુઝ કરી શકો છો. ફેસબુક ઉપર કોઈ પણ જાતના યુટ્યુબની જેમ નિયમ નથી કે આટલા કે આટલા ફોલોવર્સ હોવા જોઈએ. તમે સ્ટાર્ટિંગમાં તમારી પાસે પાંચ દસ ફોલોવર્સ હોય તો પણ તમે તેના ઉપરથી પૈસા કમાઈ શકો છો. એટલે જો તમે હજુ સુધી ફેસબુક ઉપર કામ ના કરતા હો તો તમે શરૂ કરી શકો છો. યુટ્યુબ ઉપર તમે માત્ર વિડીયોઝ બનાવો છો તેના તમને પૈસા આપે છે, બટ જે ફેસબુક છે તેમાંથી મિત્રો તમે ફોટો પોસ્ટ કરીને બી અર્નિંગ કરી શકો છો અને જે સ્ટોરી મૂકો છો તેમાં બી અર્નિંગ થાય છે. જે લોકો લાઈવમાં જોઈ રહ્યા હોય તે વિડીયોને લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે પણ ફેસબુક ઉપર કામ કરવા ઈચ્છતા હો તો તમે આ વિડીયોની નીચે કમેન્ટ કરી શકો છો. હું તેના ઉપર સંપૂર્ણ માહિતીવાળો એક વીડિયો બનાવીશ, કઈ રીતે પોસ્ટ કરવી, કઈ રીતે વિડીયોઝ બનાવવા, સંપૂર્ણ માહિતી, જેનાથી તમે સારી રીતે શીખી શકશો બધું.
આજનું લાઈવ આપણું એટલા માટે કરેલ હતું કે આ ચેનલ ઉપર આપણે કોઈ દિવસ લાઈવ નથી આવ્યા, એટલે આ પહેલી વખત છે. બની શકશે તો આપણે ફરીથી પણ લાઈવ કરવાના પ્રયાસ કરીશું. બાકી તમે બધા લોકો કમેન્ટ કરી શકો છો. જો તમે કહેશો તો આપણે ફરીથી તેના ઉપર વિડીયોઝ બનાવશું અને લાઈવ પણ આવીશું. એટલે હવેથી ફેસબુકની સંપૂર્ણ માહિતી પણ તમને આ ચેનલ ઉપર જોવા મળી જશે. તમે ફેસબુક ઉપરથી પણ અર્નિંગ એકદમ આસાનીથી કરી શકશો. ધીમે ધીમે લોકો બધા જોઈન થઈ રહ્યા છે. વિડીયોને લાઈક કરી દેજો. અને યુટ્યુબ જે છે તે બહુ જ વાર લગાડે છે. જે સબસ્ક્રાઈબ મિત્રો છે તેમના સુધી નોટિફિકેશન જે લાઈવની જાય છે તે બહુ જ વાર પછી જાય છે, તરત નથી જતી. એટલા માટે યુટ્યુબ ઉપર તો ઘણા બધા પ્રોબ્લેમ ચાલે છે.
ઓકે મિત્રો, તમારી પાસે ફેસબુક પેજ હોય તો કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આપણે ફરીથી કાલે લાઈવ આવીશું, જેમાં જે બી મિત્રો આની અંદર કમેન્ટ કરશે તે બધા મિત્રોના પ્રશ્નોના જવાબ આપણે કાલે આપીશું લાઈવની અંદર. ઓકે.